અમદાવાદમાં ફૂલ વરસાદ. બપોરે 4 વાગે, સાંજે 4 વાગે, 4:04 અમદાવાદમાં ફૂલ વરસાદ, હવા પવન સાથે ફૂલ વરસાદ ધમધોકાર પડી રહ્યો છે. અહીંયાથી પેલા ફ્લેટ પણ દેખાતા નથી, એટલો વરસાદ પડી રહ્યો છે. બંબાપુર પાણી આવી રહ્યું છે. જોઈ શકો છો તમે, 4 વાગ્યાનો વરસાદ. અમે ઊંઘમાંથી જાગીને આવ્યા છે. Hello guys. પેલા ભાઈ નાનકડા એ આર્યા, એ નાહવા આવ્યા છે. આ જો નાહી રહ્યા છે બધા.